જોઈ જોવે એ સમજવું થાય ને ત્યારે ઓટોમેટિક દાંત કાઢશે. જોયા રાખીએ દોસ્તો.
ડિસ્કાઉન્ટ લુગડા ઉકાશે નહીં, નાટ લુગડા
તો નાઇટ લુગડા એટલે હે
કોલેજના રેડી વાળાના.
ચાલુ થઈ ગઈ.
થઈ ગયું પાણી 3 કલાક.
જોયું મિત્રો, મને બોલાવ્યો, મને બોલાવ્યો,
મોટર બળી જતી તો રહી ગઈ કેમ? હા, તમે બોલાવ્યા ને મોટર બંધ કરાવી ગયા.
બધું એવું છે મિત્ર. મોટર એ બંધ કરવા ગયા. હા, કપા વેણે ને એમ.
એ સુધી મોટી થઈ ગઈ, હાવ હાવ સુધી મોટી થઈ ગઈ, જેવડી જેવડી.
એ શું બોલે ખબર ન પડી મને, હું બોલતા.
છોકરી મારી મોટી થઈ ગઈ.
હાય યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં ને? જય માતાજી, ગુડ મોર્નિંગ. ભાભી કા ખબર હું કાંઈક બોલતા હતા, આપણે કઈ ઉર્દુ ભાષા હતી ખબર ન પડી. અમાર મેં એક દીકરો જો આજ તો આપણે જવાનું છે કોલેજ, મંડે છે મિત્રો, એટલા માટે. જો ઓય એ કુપા કુપાલ કુપાલ યાદ આવી ગયું મને તો. અમારી મહેક દીકુ યાદ નથી આવતું. મહેક કુપાલ યાદ આવી ગયું મને. કુપાલ દીકા જોઈ જોવે એ સમજવું થાય ને ત્યારે ઓટોમેટિક દાંત કાઢશે. જોયા રાખીએ દોસ્તો, જિંદગીમાં આવ્યું છે તો આ શું છે, હું ક્યાં આવી છું, શું છે, બધું એવું બધું હાલે. હાલો, મારે મોડું થાય, લેટ થાય જાય. Bye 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 bye. Good morning તો કે ગાંડુ, ગુડ મોર્નિંગ તો કે. મને બોલવું તો શીખી દેવા દો કાકા, પછી હું બધું બોલીશ. આવડે તો બોલજે, કાંઈ નહીં.
કૃપાલી ગણ.
હા, કુપાલ ગયા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો મિત્રો, જોવા મળશે વ્લોગમાં, બે કંટ્રોલ રહેજો. હું જાઉં કોલેજે, મોટા પલ્લોથી નીકળીએ. બોલો તમારી ભાષામાં હું બોલતા.
Good morning.
Good morning નહીં, હું કહેતા મહેકને?
મારી છોકરી
હે
હું પાછા બોલતી હતી, મેરી છોકરી છે, મેરી છોકરી છે.
મિત્રો, અમારા ઘરમાં બધા એવા માણસો કેવા ખબર છે, વિડીયો બંધ કરી દે એટલે હમણાં બધા રાડે રાડ નાખશે. પણ ચાલુ હોય ને ત્યાં સુધી બધા મૂંગા થઈ જાય, કેમ મોટું આમ ભયંકર કામ આવી ગયું એની જેમ એવું. ચાલો, વ્લોગમાં બે કંટ્રોલ છે, હવે નીકળીએ આપણે ભણવા. બાય બાય. તો મિત્રો ઘરે આવ્યા છે મસ્ત. અત્યારે 3:30 વાગી ગયા છે. જોરદારની ભૂખ લાગી છે મિત્રો. એમ થાય કે હવે આપણે આમ કરીએ પહેલાં આ ખાતું રહેવાનું, આ ખાતું રહેવાનું, આ ખાતું રહેવાનું, એ ટેસ્ટ બધે. હા મિત્રો, ખાવા ભૂખ બહુ લાગી સાચી. વચમાં ભૂખ લાગી પણ ક્યાં જોવા આવે, હું ઘરે જઈને ખાસું મસ્ત. વાળનું શાક હતું છે, આ કઢી છે, કઢી વાળ નથી, કઢી. તો વાળનું શાક ક્યાં મૂક્યું? આ ચટણી છે આપણે દહીંની ચટણી મિત્રો.
આ કઢી છે, ભાભી મયકને પેટ ભરાવે છે. તો પેલા હું ખાઈ લઉં. જો આ કીધું મને નહીં ખાવા દે. હાલો ખાવા મળીએ પેલા. હું રાયડું નાખો. ઓ ભેરવો આવ્યો, ભેરવો ક્યાં ગામથી? મિત્ર જો અહીંયા હુતું છે મારો ઢીંગો. હું કહેતા તમે
હિસકાવું લુગડા ધોઈ હુકાશે નહીં, નાટ લુગડા.
નાઇટ લુગડા એટલે
પોલીસના.
હે?
પોલીસના જેડી વાળાના.
તો મારું પાણી મૂકી દેજો ગરમ, એટલે છે ને નવાય છે મારે પણ આની વાત હું દીકાને હિસકાવું ને તાવાની સમજ્યા. હાલો વ્લોગમાં બી કંટ્રોલ રહેજો મિત્રો. હવે હિસકામાં ઓર્ડર આવી ગયો છે મારા દીકાને હિસકો, પછી હું નાહી નાખું બધું કરું. હાલો હાલો હવે નાવાનું તો પાણી ન ગરમી ગયું તો ક્યારે મોડું થાય મિત્રો. કપડાં ધોઈ નાખો. મારે તો ફોન આવી ગયો ભાઈનો, અને આ બસ સ્ટેન્ડ છે ને ઓલ બાજુ કપા વેણે છે એટલે જવું પડે એમ છે. ના મારે આગીવાડી જવું પડશે. પપ્પાનો ફોન આવ્યો હતો, ભાઈનો ફોન આવ્યો હતો કે આ વાડી હાલ, કેમ કે ના કંઈક મોટર ચાલુ છે, પાવું પડશે, શાકભાજી વાવેલી છે ને આપણે આગી વાડી, એટલા માટે. તો હાલો વ્લોગમાં બી કંટ્રોલ જાય, બધું પાછું આવી નાવું પડશે. હવે શું એક જાગી જાય તો હિસકા મારે જોજો, બીજું શું આવે હો. અચાનક વાડી જવાનું છે. આજ તો હું પોરો ખાઈ લો, પોરો ન ખાવા મળ્યો મિત્રો, હાલીને જવાનું થાય એ તે પાછું બસ સ્ટેન્ડ ઓલ બાજુ. હાલો વ્લોગમાં બી કંટ્રોલ રહી ગયો, જઈએ આપણે વાડી બાજુ. વાડી પૂગી ગયા છે તો એ ગાડી પડી છે, એક બાર ગાડી પડી છે, લઈને આગી વાડી જવું પડશે. અહીં કપા વેણવાનો છે અમારે. હાલ હાલે છે સાહેબ બાડી સાવી લેતો હું ગમે ના જોઈએ તો ટમેટો તો ખાવા જોઈએ મિત્રો આપણે હાલીમાં. જો હાલો ખાવા એકાદું તો સાખું જ પડે. ઉપર હો હેલો, આ કોણ દોડું આવે? તું કોણ છો? તું કોણ છો? તું શું લેવા આવી? કાં મને શું લેવા દેવા આવી? ના રે ના, હું તો પીને આવું દીકા, ઘરેથી પીને આવો. કુપાલ થઈ ગયો ઘરે હું તો હાલ હાલ. આ વીણે મિત્રો અમારે આ પૂરું થવા આવ્યું છે બધે હવે. હા દાંત કાઢતા આવડે? લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તું ક્યાં ને આવી? હા
પાણી પીવા.
ક્યારે અહીં આવી તેમ?
5 વાગે.
5 તો જ વાગ્યા ને, 4 વાગ્યા હજી.
કાટો હે.
હા કાંટા લે. અહીં કપા વીણે છે અમારે. 1 2 3 4. પપ્પા મમ્મી માસી ભાઈ. તું એવો મારે નાવું તું, નાવા ન દીધું. હાલો શું કામ હતું?
પાણી વાળો.
પાણી વાળવા. તો આવો મિત્રો, આ વાડી
પાણી વાળો જાવ. પાણી વાળો જાવ.
એવું છે
ખડ ખડમાં.
કી વાડી? ખારુડી.
ખારુડી ખારુડી.
હું કહું આ વાડી ખારુડી છે. હાલો મિત્રો, હાલો પાણી વાળતા આવીએ. હાલો હું નહીં મિત્રો, તને નહીં વાળતા ભાવે તો હું ઘડી કપા વીણું, બીજું શું હવે.
ઓલ ફેન લેતા હતા ને શેઠે બંધ
હાલો ક્યાં પપ્પા, તો મોટર ચાલુ થઈ ગઈ.
થઈ ગયું પાણી 3 કલાક.
થઈ ગયું.
જોયું મિત્રો, મને બોલાવ્યો, મને બોલાવ્યો,
મોટર મળી જતી તો રહી ગઈ કેમ? હા, તને બોલાવ્યા ને મોટર બંધ કરાવી ગયા બોલ.
બધું એવું છે મિત્ર. મોટર એ બંધ કરવા ગઈ. હા કપા વીણે ને એમ
ભાઈ
આમ જો આમ રખડ. હાલે
અને ભાગ ખાવા તો હારી જીતી,
હાલ્યો, હાલો ગોળો એક એક એ હાલ્યો એક ગોળો
ભાગ ખાવા તો જીતી. એક ગોળો પ્રસાદી.
પ્રસાદી હો ખાલી, આમાં ભાઈ શાખવા મળે. જો વીજમાસી
મારો મોજ
મોજા તો પહેરવા પડશે મારે. હવે વીણ આવું ને એમ. હા જાવું હવે શું કરું, આવ્યો છું મિત્રો, હાલીને આવું
એને શું લીધું તો
હે તે હું લીધો ગાંડી?
પાછું જવું એને કરતા.
હાલ તો ઉતારું, હાલ તો
હાલો ગોળા ખાવા,
એ ભૂત
સુરપાલી માની એનું લાવ્યું તો ઉતારવું ગિલાસ
તમે ખાઓ. શું લેવું છે? હાલ તો
ગિલાસ પીવી
પીધા રાખવા દે મિત્રો.
5 રૂપિયા.
ના ને પી ગયું હું
ભાડે કે લઈ જાય એમ,
લઈ જાય એમ, કોણ લઈ જાય?
તમે ખાઈ જાઓ એમ.
હવે મિત્રો વળો.
તારી પાસે ગોળા કેટલા છે? જો તો એક છે બે?
હે
લાય તો મને દે તો ગાંડી.
બે ગોળા ખાઈ ગયું, એક આંગળી લીધી ખાતી.
ખાઈ ખાઈ ગયું નાને એમ.
હે તમે ક્યાં ગયા હતા? એ વળી ગયા હે બળી.
ખારુડી.
અને તમારે તો કે મોટો મોટો કપાસ છે ને અમારે તો કે નાનો નાનો છે કે એમ બોલ.
તો વાઈ ગયા છો. તો દરરોજ કામમાં ને કામમાં મારે નાવાનો ટાઈમ નથી રહેતો મિત્રો. 2 દી થઈ ગયા નાહ્યો નથી. તો સવારે જવાનું કોલેજ જવાનું અને સાંજે આવે કપા વીણું આવું અને સાંજે ઠંડી વળી જાય, સવારમાં ઠંડી હોય, નાહવું ક્યારે? આમાં ઠંડી મળતો હોય. આજ તો રાત સાંજે જઈને નાહવું જ પડશે. હાલશે ને જરી કંઈ નહીં હાલે, સાંજે ના આવીને હાલે નહીં મિત્રો. 2 દી થઈ ગયા છે. હું બળદને લેવા આવ્યો છે, બધા એમ શેઠે વી ગયા છે. હાલો હા વ્લોગમાં બી કંટ્રોલ રહી ગયો. અરે વ્યવહાર છે. આપણે નાવા જવું, જો આપણે પાણી ઉકળે છે ક્યારનું. તો ફટાફટ હું નાતો નાઈને ધોઈને ફ્રેશ થઈને મળી. હાલો આ કીધું જો અમારે હાલ હાલ ગુદું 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 ખાવા મળ્યું. ખાવા ખાતા શીખી ગયો. આ ખાતા શીખી ગયું છે. જો ખાઈ જોઈએ એમાં
કપા આવી ગયો ઓલો
ખાતા શીખી ગયું. થોડી હાલો મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, મજા આવી ગઈ. ડાયરેક્ટ હવે ખાવાનું તૈયાર તૈયાર થઈ ગયું છે બધું, ખાઈ લઈએ. હાલો હાલનું શાક છે, રોટલી છે, મમ્મી ખાવા બેઠા છે.
ખાઈ લે ભાઈ રાંધશે.
હાલો થાકી ગયા છે, એક તો કામમાંથી કામ છે અમારા ઘરે, બીજું તો હું તમે છે એ બતાડીએ છીએ, બીજું તો હું અમારે.
હા, આમ ઢવળી ઢળ
કામ ટણી ટણી બતાવી. બોલો, શું બોલું તમારે?
કામ આ રોટલા ઘેરા શાક બનાવ્યું, ઘંટી ચાલુ છે, કપા બેન એવા ઠામડા ધોયા, પાછા ધોવાના થાય.
હા, એવું છે મિત્રો. હાલો, મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે, થાકી ગયા હોય, નિંદ્રા આવે છે. હજી એડિટિંગ કરવાનું કેટલું કામ છે મારે. એડિટિંગ કરવાનું, થંબનેલ બનાવવાની. બસ 4 વાગે વિડીયો આવે ને તમારે. ફિલ્મ હવે છે મમ્મી જો પપ્પા, ભોજપુરી ફિલ્મ હાલે છે, ભોજપુરી. તારો વિડીયો એન્ડ કરી નાખી, મળે નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય બાય.